કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા સાંસદ સભ્ય પૂરમબેન માડમ તેમજ ધારાસભ્ય સહિતનાઓએ હોય ટ્રેનના પ્રથમ રૂટની મુસાફરી કરી ત્યારે રાજકોટ અને પોરબંદર જિલ્લાના નાગરિકોની રજૂઆતોને ધ્યાને લઈ કેન્દ્ર સરકાર દ્વારા આજથી બે નવી ટ્રેનો રાજકોટ પોરબંદર રૂટને ફાળવી આજથી લીલી ઝંડી આપવામાં આવી ત્યારે ઉપલેટા તાલુકા સહિતના લોકો દ્વારા ઉપલેટા રેલવે સ્ટેશન ખાતે તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું

જે કાયમી રાજકોટ થી ઉપલેટા વચ્ચે મુસાફરી કરે છે તેમને ખૂબ મહત્વપૂર્ણ રહેશે અને રાહત દરે નજીવ અભાવે તેઓ મુસાફરી કરી શકશે આ તકે હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું આ નવી સુવિધા શરૂ કરવા બદલ હું હરિભાઈ ઠુમર ઉપલેટા માર્કેટિંગ યાર્ડના ચેરમેન આજ રોજ ઉપલેટા ખાતે જે મનસુખભાઈ માંડવિયા આપણા કેન્દ્રીય મંત્રી દ્વારા જે બે ટ્રેનો બદકોથી પોરબંદર શરૂ થઈ છે એનું આજે વિધિવત અહીં પધરામણી થઈ અને સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ઉપલેટાના સૌ નગરજનો ખૂબ ખૂબ મોટી સંખ્યામાં એમને આવકારવા માટે આજે ઉપલેટા રેલવે સ્ટેશને એકઠા થયા હતા મનસુખભાઈની સાથે સાથે રાજ્યના આપણા કેબિનેટ મંત્રી ભાઈ શ્રી અર્જુનભાઈ સંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન તથા તમામ ધારાસભ્યો સાથે રહી અને આ ટ્રેનની જ્યાં જ્યાં જે તે રેલવે જાય ત્યાં મોટો એમને આવકાર મળી રહ્યો છે અને આજે લોકોમાં ખૂબ ઉત્સાહ છે આ ટ્રેન થી રાજકોટ અને પોરબંદર એકદમ લોકોને સારી એવી સગવડ મળશે તાત્કાલિક તમે જઈ શકશો દર્દીઓ હોય કે પછી વેપારી હોય આનો વધુમાં વધુ લાભ આ સમગ્ર પ્રજાને મળશે આ તકે હું મનસુખભાઈ ને ફરીથી ખુબ ખુબ અભિનંદન આપું છું ભારત માતા કી જયરાન સરવદી સાથે ચક્રવાત ઉપલેટા Transcrição <tossos> e